નમસ્કાર આપ જોઈ રહ્યા પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતલ બગલ વડોદરાના આજવા રોડ વિસ્તારમાં આવેલા એકતા નગર પાસે પાલિકા દ્વારા વરસાદી કાંસ માટે ખાડા ખોદીને રાખવામાં આવ્યા છે જેમાં ગત રાત્રે તેની આસપાસ રમતા બાળકો પૈકી બે બાળકો આ ખાડામાં ખાબક્યા હતા જેમાં સદનસીબે આ બાળકોને બચાવી લેવામાં આવ્યા છે વડોદરાના આજવા રોડ વિસ્તારમાં આવેલા એકતા નગર પાસે પાલિકા દ્વારા વરસાદી કાંસ માટે ખાડા ખોદીને રાખવામાં આવ્યા છે જેમાં ગત રાત્રિએ તેની આસપાસ રમતા બાળકો પૈકી બે બાળકો તેમાં ખાવા હતા ઘટના મોટો અવાજ આવતા સ્થાનિકો દોડી આવ્યા હતા અને સાથે જ ફાયર અને પોલીસ વિભાગને પણ જાણ કરવામાં આવતા તેઓ પણ દોડી આવ્યા હતા ઘણા બચ્ચાઓ રમી રહ્યા હતા

છોકરાઓ અમારા રિસ્ક છે રમે છે પ્લીઝ તમને વિનંતી છે કે આ બનાવો બીજી વાર ના બને એ કારણે તમે સખત પગલા ભરો આગળ આગળ કાર્યવાહી કરો સાની કામગીરી ચાલી રહી છે આ પાણીની પાઇપ લાઈન છે કેટલા ટાઈમ થી ચાલી રહી છે ઘણા ટાઈમ થી ચાલી રહી છે પણ હમણાં વરસાદ પડવાના કારણે કામ બંધ છે હમણાં પણ કશું વાંધો અમે એમ થી અમને કોઈ પ્રોબ્લેમ નથી બસ અમારું એ જ કારણ છે કેવાનું કારણ છે કે તમે બાઉન્ડ્રી બનાવો કે અમારા છોકરાઓને કોઈ પણ રિસ્ક ના રહે તો હજુ એક છોકરો પડી ગયો છે હા એવું અમને હજુ બી શંકા છે કે હજુ એક છોકરો પડ્યો છે અંદર ફાયર ની ગાડી આવી હા અમે ફાયર ની ગાડી ને ફોન કર્યો એના પહેલા તો અમારા મેલાના છોકરાઓને બચાવી લીધા છે ફાયર ની ગાડી ક્યાં છે बाय गाडी बारगर इमरजन्सी घटना बने आग लागे मोठं विकलो